માની આરાધના, માના નોરતા ચાલુ છે અને આગામી છઠ્ઠા નોરતાના એટલે 28 તારીખના આપણે નગરપાલિકા અહીં જે નવી બને છે ત્યાં આપણે શિફ્ટ કરીશું. ટોટલ 30 રૂમની આ ભવ્ય નગરપાલિકા બની રહી છે અને કદાચ મહાનગરપાલિકાનો દરજ્જો પણ ભુજને મળે તો પણ આ ઓફિસ બિલ્ડિંગ તેને ઉપયોગી બની છે અને તમામ શિફ્ટિંગનું કાર્ય અત્યારે ચાલુ છે. જન્મ મરણ શાખાની અંદર સારી એવી સુવિધા ઊભી કરી છે, જેથી ભુજની પબ્લિક અહીંયા આવે અને કામ માટે થઈ અને એમને રાહ ન જોવી પડે, નીચે ને નીચે તેમનું કાર્ય થઈ જાય અને એમના બેસવા માટે, છાયા માટે અલગથી આપણે સુવિધા ઉપલબ્ધ કરી છે. સમગ્ર નગરપાલિકાની બિલ્ડિંગ જે છત ઉપર આપણે વોટરપ્રૂફિંગ કરી છે. ત્યારબાદ સમગ્ર નગરપાલિકાનું સંકુલ આપણે ફાયર શાખાથી સજ્જ છે. કદાચ કોઈ દુર્ઘટના ઘટે તો આપણે ફાયર સિસ્ટમ પણ ઉપયોગી લઈ શકીએ. આવનારા દિવસોની અંદર આપણે નગરપાલિકા ભુજ શહેરને આપવા જઈ રહ્યા છીએ. જે અલગ અલગ આપણે ફ્લોર વાઇઝ બાથરૂમની સુવિધા રાખેલી છે, પીવાના પાણીની સુવિધા રાખેલી છે. પબ્લિક બહારથી આવતી હોય અને અહીંયા જો સિસ્ટમ સ્લો હોય તો એમના માટે બેસવાની અલગથી સગવડ ઊભી કરેલી છે. એટલે લોકોનું લોકોપયોગી અને લોકોને ધ્યાનમાં રાખીને તમામ સુવિધા આપણે નગરપાલિકા દ્વારા ઉપલબ્ધ કરવામાં આવશે. નગરપાલિકાની બાજુમાં એક જે જૂનું ગાર્ડન હતું તેને પણ આપણે રિનોવેશન કરેલ છે. ત્યાં પેવર બ્લોક નાખેલા છે. જે હિંચકા લસપડી તેને પણ અલગ આપણે નવા રંગરોપાણ સાથે કરેલું છે. લાઇટિંગની સુવિધા અલગથી કરેલી છે. એટલે પબ્લિકને ત્યાં ગાર્ડનમાં બેસવું હોય તો પણ બેસી શકે છે. સાથોસાથ જે બહારથી જે પબ્લિક આવે છે તેના પાર્કિંગ માટે પણ આપણે ભવ્ય આયોજન કરેલું છે. જે બાજુમાં નગરપાલિકાની લેફ્ટ સાઈડ જે મોટું ગ્રાઉન્ડ હતું એ સીસી કરીને આખું સજ્જ કરેલું છે. ત્યાં આપણે પાર્કિંગ વ્યવસ્થા સારી કરેલી છે. ના, આગામી 28 તારીખના એ સપનું સાકાર થવા જઈ રહ્યું છે સમગ્ર ભુજ નગરપાલિકાની બોડીનું. એટલે સમગ્ર ભુજ નગરપાલિકા પરિવાર ભેગા થઈને આ ઓફિસ બિલ્ડિંગ માટે આયોજન કરેલું હતું અને તે સાર્થક કરેલું છે.